બગાડી નાખ્યું. અને મિત્રો જોઈ શકો છો, રે વાહ ભાઈ, આમ જવું ઉપર બતાડું તમને એક જ મિનિટ મારા વાલા. જુઓ આને, હા એ મિત્રો પહેલી વાર અવડો મોટો કચલો પડ્યો. જુઓ ખાલી કચલો કવડો છે, આવો કચલો કાંઈ દિવસ નથી જોવા મળ્યો. આમ જુઓ રહેતો હોય.
પાંચ તરણા મોકલાવું મારા વાલા. જો કેમ પણ, વાહ ભાઈ વાહ, તરણા થોડા કાંઈ ઘટે. જો ભાઈ હવે મારા પપ્પા ગોતી રહ્યા તરણા.
તો હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો આજે હે ને અમે બાપ દીકરો દરિયામાં આવેલા છીએ, ઈથી ઝાડ મૂકવા આવેલા છીએ મારા વાલાને. એમ કહેવાય ને તો આજે આપણે શેળવો પાડવાનો છે આપણા ઝાડમાં. ને જુઓ તમે શેળવો પડે જ તી. અને આપણે આ છે ને કાંઠે ઝાડ મૂકવાના છે, ઈથી હાવ કાંઠે. એ જો ભાઈ આ જગ્યા ઉપર મૂકવાના છે, તો હમણાં મુલાકાત કરાવવાનું. જો ભાઈ મારા પપ્પા આવેલા જાય છે, કાંઠે કાંઠે હાલે છે, તરણા ગોતવા જઈ રહ્યા છે. થોડાક તરણા હે ને ઝાડમાં નથી, એટલે તરણા ગોતવા પડશે. તરણા છૂટી ગયેલા, તો હાલો તરણા થોડાક ગોતીને તમને બતાડીએ. તો બની યાર આપણા વ્લોગ. પણ ફાઇનલી તરણા જડી ગયા છે જો. અને હાલો થોડાક તરણા વીણી, જો તરણા વીણવાના છે. જો અહીંયા પીડા, જો કેમ પણ મસ્તીના તરણા છે ભાઈ. વાહ ભાઈ વાહ, કાંઠે ભાઈ તરણા મળી જ રહે હો. ઝાડમાં ન હોય ને તો ગમે ને એટલે આપણને કાંઠે મળી જ રહે. જો એટલા તરણા ભેગા કરી નાખ્યા છે. અને હજી તમે વાત કરીને તો મસ્તીના તરણા પીડા. વાહ વાહ ભાઈ વાહ, પાંચ તરણા મોકલાવું મારા વાલા. જો કેમ પણ, વાહ ભાઈ વાહ, તરણા થોડા કાંઈ ઘટે. જો ભાઈ હવે મારા પપ્પા ગોતી રહ્યા તરણા. હાલો ભાઈ આપણા તરણા જડી જશે. તો મિત્રો ઘણા બધા તરણા ગોત લીધા હો. હાલો હવે આપણે ઝાડમાં મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે પોગી ગયા છે વાડે. વાડો કહેવાય આ જગ્યાને, આ વાડો કહેવાય છે. અને જો આ વાડા ઉપર અમારે મૂકવાનું છે એક ઝાડ. તો મારા પપ્પા હમે છે, તમે જોઈ શકો છો. અને મિત્રો આપણે એમ કહેવાય ને તો એક મોટો તરણું આપણે ગોતીને લાવ્યા હો મારા વાલા. જુઓ કેમ પણ. તો હાલો હવે ઝાડ મૂકવાનું થોડુંક સરખી સુવિધા કરીને પછી આપણે મૂકવાનું ચાલુ કરી દઈએ. મારા પપ્પા સોબાડા બાંધી રહ્યા છે, તમે જોઈ શકો છો ભાઈ. હવે સોબાડા બાંધવાનું ચાલુ કરી દેવાનું છે આપણે. અને પહેલાં છે ને મિત્રો આપણે ચેક કરવું પડશે આમાં સોબાડો હિરખું રહે કે નહીં રહે, કોને ખબર છે પહેલાં, કારણ કે આ કાસો બાડો કહેવાય. હું આપણે ખેંચીને તો તરત તૂટી જાય, એટલે હે ને હિરખું પહેલાં ચેક કરીને આપણે જોવું પડશે, નકર હે ને ભાઈ આ ઝાડ પાછું બહાર કાઢે મારા વાલા. તો હવે અહીંથી આપણે આમ લાઈન કરી દેવાની છે. તો મિત્રો હવે મારા પપ્પાએ હે ને હવે સોબાડા બાંધી દીધા છે અને હવે હે ને ભાઈ રેશમનું ઝાડ મૂકવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો હવે રેશમનું ઝાડ કેવી રીતનું આપણે મૂકીએ છીએ ને તો એ હવે તમને બતાડું છું ભાઈ. હાલો તો જો ભાઈ હવે મારા પપ્પા સોબાડું બાંધી રહ્યા છે, અમે તમે જોઈ શકો છો ભાઈ. અને હવે અહીંથી બાંધતું બાંધતું જવાનું છે, આમ બાંધી દીધેલા છે હવે ઠેઠ લગી. અને હવે અહીંથી આપણે શરૂઆત કરી દીધું છે. અને જો ભાઈ કેમ પણ જુઓ ગાંઠ જુઓ કેવી મારી, એટલે ભાઈ દરિયો થોડોક તોફાન છે ને, આ ઝાડે કાઢી નાખે ગાંઠ, એનું કંઈ નક્કી ન કહેવાય, પણ આપણે જવા તો નથી દેવાનો મારા વાલા. જો તો જો ભાઈ સોબડા બાંધી દીધેલા છે. આપણે આમ ઊભું ઝાડ મૂકવાનું છે, તો આમ હાવ ઊભું નહીં, આમ ક્રોસમાં હાવ એવી રીતનું આમ ઝાડ મૂકવાનું. આગળ મૂકી દઈએ ને એટલે હું તમને બતાડું. હાલો તો આપણે ઘડીક મુકાવા લાગીએ. તો મિત્રો હવે આપણે છે ને ઝાડ મૂકી દીધા છે, તો હવે બતાડું કે કેવી રીતના આપણે ઝાડ મૂકેલા છે, તો તમે ચેક કરી જુઓ. તો મિત્રો તમે જોઈ શકો છો, જો ભાઈ આડા તરાહન મૂકી દીધા છે ને મારા પપ્પા પાણી પી રહ્યા છે, અમે સુધી મૂક્યા છે. અને ભાઈ આમાં એકાદું શેળવો પાડવાનું છે હો મારા વાલા. ભલે આડા ભલે મૂક્યા છે, તમે જોઈ શકો છો કે આડા મૂકી દીધા છે. અને ભાઈ અમે બે ઝાડ પીડ્યા છે, એ હવે બે ઝાડ મૂકવા જવાના છે એ બીજી જગ્યાએ. એક તો આપણે મેં તમને કીધું હતું એ બાજુ એક મૂકવાનું છે અને એક હવે જગ્યા ગોતીએ હવે કે ક્યાં મૂકવાનું છે, તો વીડિયો બન્યા હાલો. તો મિત્રો હવે આપણે એક ઝાડ છે ને આ એક બીજી જગ્યા ઉપર આવ્યા છે, તે ઝાડ હું તમને બતાડી દઉં છું. અને હવે એ ઝાડ આપણે મૂકી દીધું છે, તો તમે જોઈ લો કે ભાઈ કેવી રીતનું ઝાડ મૂકેલું છે. તો મિત્રો હવે આપણે છે ને આ ઝાડ અહીંથી મૂકેલો છે, તો આ ઓલો ઝાડની જેમ આજકાલ આ સીધું મૂક્યું છે ઓ પાછું આ બહુ આડું નથી, સીધે સીધું ઝાડ છે. તો અમેથી ઓરલો પાણકો બતાય ને આવડો આ બતાય ને ના સુધી છે, આ એ ના સુધી છે ને. હવે આપણે બાંધવાના તરણા બનાવ્યા છે આપણે, 7-8 બનાવી નાખ્યા છે, નવા નવા બનાવ્યા છે. તો આપણે હું તમને બતાડું તો એ તમે જોઈ. ભાઈ મારા પપ્પા તરણા અહીંયા મૂકતા જાય છે ને આ ઝાડમાં તરણા નથી ને એટલે ભાઈ બાંધવાના છે. તો એક અહીં મૂક્યું છે, એક હમે છે, 2 3 4 5 6 7 8 બનાવી. જુઓ ભાઈ હવે નાથી નાથી બાંધતા બાંધતા આવે છે. તો હાલો તરણા બાંધી દઈએ. તો મિત્રો હવે આપણે ઝાડ તો મૂકી દીધા છે ને હવે દરિયો ખાલી થઈને ત્યાં સુધી વાટ જોવાની છે અને 5 વાગ્યા કોને શેળવા કાઢવા આવવાનું છે. ઓ 3 ઝાડ મીકા છે અને હવે આપણે હાલના 5 વાગ્યા કોનના ઝાડ કાઢવા આવવાના છે. ઝાડમાં શાક શું પડે જોવા આવવાના. મળીએ હવે 5 વાગ્યા, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો ભાઈ. તો મિત્રો હવે આપણે ઝાડ જોવા જઈ રહ્યા છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો હવે આપણા ઝાડ છે અને હવે ઝાડમાં હું નીકળે છે ને એ જોવાનું છે. તો હાલો ભાઈ હાલો, પહેલાં તો આનાથી મદદ કરી. ઓ આમ ભાઈ આમ જોવો કષ્ટો લે જો મિત્રો, કવડો મોટો કચલો. એ વાહ, એ મિત્રો પહેલી વાર અવડો મોટો કચલો પડ્યો. જુઓ ખાલી કચલો કવડો છે. આવો કચલો કાંઈ દિવસ નથી જોવા મળ્યો. આમ જુઓ રહેતો હોય.
પકડ તો કઈ ખોટી ખોટી
જુઓ મિત્રો, આ તારી રે, આમ જુઓ ખાલી, એ આ આમ જુઓ ખાલી રહેતો ને કવડો કવડો મોટો કચલો છે. ઓ પહેલી વાર અવડો મોટો કચલો આપણા ઝાડમાં નીકળ્યો છે મારા વાલા. ભાઈ કિલોનો કચલો. બાબા સામું જોવો તો, હાલો ભાંગી નાખો. વાહ ભાઈ વાહ. તો ભાઈ કેમ પણ એના ખાલી લીંગા તમે ખાલી જોઈ જાય ને તો તમે એમ કહો કે ઓહો, એ લીંગા ભાંગી રહ્યા છે. પેલું ઓલું લીંગું ભાંગી નાખો ને પેલા. વાહ ભાઈ વાહ, આમ જોવો ખાલી અવડો મોટો કચલો કોઈ દિવસ નહીં જોયો હોય તમે હતી. મિત્રો થોડોક પવન આવતો છે તો આપણા ખાલી ઓલા આપણા બ્લૂટૂથ નવા મગવેલા હતા ને ભાઈ ખોટકાઈ ગયા છે, થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે, એના લીધે પવન આવતો છે ને ભાઈ. તમે ખાલી કચલો જોવો, ઓહો, આમ જોવો એનું લીંગું ખાલી, આમ જોવો જો ખાલી એનો ટાંટિયો જોવો, લીંગું નહીં પણ આનું ટાંટિયો તો જોવો ખાલી. ઓ વાહ ભાઈ વાહ, મોજે મોજ હો મારા વાલા. આમ જોવો, જો આ ખાલી લીંગા તમે જોવો ખાલી, હમણાં હું તમને બતાવું લ્યો લીંગા કવડા હે. હા આમ જોવો ભાઈ ભાઈ, મોજે મોજ. આમ જોવો કચલો આવી ગયો આપણે ઝાડમાં, ફાઇનલી પીકડ્યા હો મારા વાલા. આમ જોવો એલા કેમ પણ તો હજી કચલો કાઢી રહ્યા છે અને તેમનું લીંગું પણ કાઢવાનું ચાલુ જ છે. હવે તો આપણા ઝાડ આમ જોવાના બાકી છે, એમાં નીકળે તો હજી. અરે ભાઈ તો ઓહો, આવડો કચલો તમે જોયો કમેન્ટ તો કરજો ખાલી. તો હાલો હવે આ કચલાને કાઢીને પછી હવે હું તમને બતાડું. હવે કચલો આપણો નીકળી ગયો છે. આમ જોવો ભાઈ કચલો જોવો, કિલોનો કચલો છે અમારા વાલા. એક જોવો ભાઈ, વાહ ભાઈ ભાઈ. મિત્રો આવો કચલો તમે જોયો કે નથી જોયો? આવા તો આપણે ખાડામાં વેસાવાય નહીં આવતા. બોલો ખાડે અવડો મોટો કચલો ભાઈ, એની ઠીપ જ એક સાલિયા જેવડી ઠીપ છે. બોલો ભાઈ, હા ભાઈ આપણે થેલી ઘરે ભૂલી ગયા છે ને. આ ભાઈ ઝાડનું એક રાતડું આવ્યું છે જોવા આપણને મળ્યું છે. તો જોઈ શકો છો ભાઈ, એના ઝાડના કટકામાં મોટું હો ભાઈ, કચલાથી નાનું છે હો ભાઈ, કચલા જેવડું થોડું હોય એમ પણ. આમ જોવો ભાઈ, અરે વાહ ભાઈ વાહ. આ ભાઈ કાઢતા હે ને વાર લાગી જાહે. હાલો આને કાઢી લઈએ અને અંધારું તો થઈ ગયું છે.
દરિયા આમ એક મસ્તીનો એક નંબરનો સીન આવ્યો ભાઈ, આમ જો ખાલી. વાહ ભાઈ વાહ, હજી કામકાજ ચાલુ છે ભાઈ. તો મિત્રો હવે આપણે આ ઝાડ જોવાઈ ગયું છે અને હવે આપણે અમે બત્તી પડીને મારા પપ્પા લેવા જાય છે, કે તું આમ ઓલી બાજુ નીકળ, હવે એ ઝાડ જોઈ આવી ને હું બત્તી કે લેતો આવું. તો હવે આપણે આમ જવાની ઘડીક વાટ જોવું, તો ખાલી કદાચ થઈ ગયો હોય ને તો કામ થઈ જાય. ચાલો ભાઈ એ બાજુ મળીએ. હવે આપણે આ ઝાડ જોવાનું ચાલુ કરી દીધું છે. જો આ ઝાડમાં કાંઈ જે એકાદું ઝીંગો પીંગો નીકળી જાય ને તો મોજ આવી જાય હો મિત્રો. કાંઈક તો નીકળવું જો તો મજા આવી જાય, કાંઈક નીકળી જાય ને. અને મિત્રો હવે જોવાનું ચાલુ કરી દીધું છે અને ભાઈ હવે છે ને અંધારું થઈ ગયું છે, થોડુંક રિઝલ્ટ રેળાઈ જાય. અને ભાઈ જો કાંઈક શેળવો નીકળ્યો છે એમ કે ચાલો કવડો શેળવો છે તો જોવા બન્યારો. હાલો મિત્રો એમ કહેવાય ને શેળવો નીકળ્યો છે, જોવા ને સાખડી છે જોવો. અરે વાહ ભાઈ વાહ, આમ જોવો ઝાડ બદલી ગયું છે હો, તમે જોવો ખાલી ઝાડ બીજું છે અને શેળવો નીકળ્યો છે ને તો એટલી અરમાં શેળવો નીકળ્યો છે ને એક નાનું અમથું સાંકડું. જો ભાઈ માથું છે, માથું ઘા કરી દીધું કારણ કે સાંકડા બાકડા એને ખાઈ ખાઈને બગાડી નાખ્યું. અને મિત્રો જોઈ શકો છો, અરે વાહ ભાઈ આમ જોવો ઉપર બતાડું તમને એક જ મિનિટ મારા વાલા. જો આને શેરવો કહેવાય. આ માથું આપણે ઘા કરી દીધું છે અને હવે સાંકડી કાઢી લઈએ અહીંયા છે. તો મિત્રો ઝાડ જોવાનું ચાલુ છે. આપણે શેળવાને એવું તો કાઢી નાખ્યું, થેલીમાં નાખી દીધું છે અને હવે જોતા જોતા જઈ છીએ. અને ભાઈ એમ જો ખાલી એક સીન જો ખાલી એક નંબરનો મસ્તીનો નજારો આવે મારા વાલા. ક્યારેક આવો દરિયે ઓલા પડો. ને ભાઈ ચાંદા મામા સામે, જય ચાંદા મામા. અને ભાઈ જુઓ આપણે ઝાડ જવાનું ચાલુ છે હો ભાઈ. કાંઈક આવ્યું છે, શું છે મારે પાણકો લાગે સાંકડું કાકા. શું છે બાબા, શું છે બાબા? પાણકો હે મિત્રો, પાણકો કાંઈ નહીં. હાલો તો આમ મળીએ આગળ. તો મિત્રો આપણે હે ને હવે દરિયામાં વી આવ્યા છીએ ને હવે ઘરે વી આવ્યા છીએ. કારણ કે મિત્રો આપણે છે ને દરિયામાં ગયેલા હતા ના કાંઈ મેળ આવ્યો નહીં, અંધારું થઈ ગયું ને એના માટે કાંઈ બધું શાક તમને બતાડી નાખ્યો. અને ત્રણે ત્રણ ઝાડ કાઢી લીધા છે ને હવે આપણે હકેલી લીધા મારા વાલા, હકેલવા પડે એમ હતા અને ઉચકી ગયેલા હતા એમાં, એના કારણે કાંઈ તમને બતાડી નહીં તો હવે વિડીયો બિનારો કે હું શાક પીડ્યું છે જોવું પડશે ને મારા વાલા. હાલો બિનારો. ભાઈ મારા પપ્પાએ શાક ઠલવી નાખ્યું એમ તો. વાહ ભાઈ વાહ, આમ તો યાર આપણે કીધું તને કચલો કવડો એમ તો ત્યાં પણ મોજે મોજ આવી જાય ને. હા હા, એ કચલો મોકલું મારા વાલા. જો વાહ ભાઈ વાહ, એ એમ તો જુઓ ખાલી આ હે શેળવા ફીશ, શેળવા ફીશ તો તમને દરિયામાં ન બતાડી શકો પણ અહીંયા તો હું તમને બતાડી શકું ને મારા વાલા. જુઓ આમ ખાલી લીંગા જુઓ તમે, મોજે મોજ આવી જાય. હો કેમ પણ જો ટાંટ છે કે વાલા, એને કેટલું જવાનું મન થતું છે. તો ભાઈ એટલું શાક છે. અને આપણે એમ કીધું ને પાણીમાં જે ઝાડ જોયું ને એ આવડી કચલો કચલો પડ્યો છે. બસ એટલું શાક છે, બીજું કાંઈ છે નહીં. કેટલું છે તમે ચેક કરી દો તો શાક ખાલી કચલાની તો વાત જ જવા જો ભાઈ. વાહ ભાઈ વાહ, મોજે મોજ આવી.